મંગળ ગોચરથી આ 3 રાશિઓનો તણાવ વધશે, જેમાં મેષ, મિથુન અને કુંભ રાશિ છે. મંગળની બેવડી ચાલને કારણે મેષ રાશિના લોકોને નુકસાન થવાની શક્યતા છે. ઉદ્યોગપતિનો કોઈ મહત્વપૂર્ણ સોદો અટકી શકે છે, જેના કારણે તે ચિંતિત રહેશે. જે લોકોને તાજેતરમાં જ અકસ્માત થયો છે તેઓ બીમાર પડી શકે છે. દંપતી વચ્ચે સમસ્યાઓ ઊભી થશે, જેના કારણે તેમનું મન અશાંત રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ગ્રહોના સેનાપતિ મંગળનું ગોચર શુભ રહેશે નહીં. જે લોકો મીડિયા, આરોગ્ય, કલા અથવા કાયદા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેમના માનમાં ઘટાડો થશે. સંબંધોમાં પહેલા કરતાં વધુ તણાવ રહેશે અને આત્મવિશ્વાસ પણ ઘટશે. વૃદ્ધ લોકોને પેટમાં દુખાવો અને ઉબકાવાની તકલીફ થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે મંગળનો દ્વિગોચર સારું રહેશે નહીં. પ્રગતિ માટે નવી તકો ઉપલબ્ધ થશે નહીં. સંબંધોમાં મતભેદો વધશે. ઘરમાં સંઘર્ષનું વાતાવરણ રહેશે. એપ્રિલ મહિનામાં આર્થિક સ્થિતિ નબળી રહેશે. આ સમયે નવો વ્યવસાય શરૂ કરવો યોગ્ય રહેશે નહીં. પૈસા ખોવાઈ શકે છે.